Parshottam rupalaના ક્ષત્રિય સમાજ પર કરેલા બફાટને લઈ રાજકારણમાં હવે ખૂબ જ ગરમાવો જોવા મળી રહ્યો છે. હવે આ મુદ્દે પાર્ટીઓ પણ અંદરો અંદર લડી રહી છે. ભાજપ નેતા કહી રહ્યા છે કે આ કોંગ્રેસવાળા ક્ષત્રિય સમાજને ઉશ્કેરી રહ્યા છે અને કોંગ્રેસ નેતા પણ કહી રહ્યા છે કે આ બધું તો પહેલાનું પ્લાનિંગ છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રિય સમાજ rupalaને માફી આપવા તૈયાર નથી, ત્યારે આક્રોશની આગમાં હવે સૌ કોઈ વહેતી ગંગામાં હાથ ધોઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ગઈકાલે વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ prashant korat જે છે તેમણે ગઈકાલે વડોદરામાં આક્ષેપો લગાવતા કહ્યું હતું કે Congress પાર્ટી ક્ષત્રિય સમાજને ઉશ્કેરી રહી છે. ત્યારે prashant koratને જ સાંભળીએ કે તેઓ વધુમાં Congress પાર્ટી પર આરોપ લગાવતા શું કહી રહ્યા છે.
ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આખા ગુજરાતની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે 1500 બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વડોદરા મહાનગરની અંદર પણ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જે રીતે વડોદરા લોકસભાની અંદર પાર્ટી એક શિક્ષિત યુવાનને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે, ત્યારે વડોદરા યુવા મોરચા, ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓમાં, ખાસ કરીને વડોદરાના યુવાનોમાં એક અનેરો ઉત્સાહ છે. ડોક્ટર હેમાંગભાઈને લઈને આવનારા સમયમાં આ ચૂંટણીની અંદર લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈને ભવ્ય લીડ સાથે વિજય અપાવવા માટે થઈને યુવા મોરચાના દરેક કાર્યકર્તાઓ કામે લાગ્યા.
પ્રશાંતભાઈ, જે રીતના અત્યારે આખા દેશમાં સમર્થન મળી રહ્યું છે ભાજપને, તો ગુજરાતની પરિસ્થિતિ જ્યાં પાટીયા પરસોત્તમ ક્ષત્રિયનું આંદોલન થયું છે અને પટેલ સમાજ સામ સામે આવ્યા છે, શું માનો છો, વર્ગ વિગ્રહ થવાની આશંકા લાગી રહી છે તમને? કારણ કે વર્ગ વિગ્રહ થશે તો નુકસાન આખરે ગુજરાતને થશે.
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ 100% કોંગ્રેસના લોકો છે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે.
मैं नरेंद्र दामोदर दास मोदी
લોકો મોદીજીને મત આપવા માંગે છે, ત્યારે Congress પાસે કોઈ મુદ્દો નથી.
ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा
એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજ અને ધર્મ અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે.
भारत के संविधान के प्रति
પરંતુ ગુજરાત અને દેશના લોકોએ મન બનાવી લીધું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારને ઐતિહાસિક લીડ સાથે વિજય અપાવવાના છે અને આ વખતે આખા દેશની અંદર 400થી વધારે સીટો ઉપર એનડીએના ઉમેદવાર જીતવાના છે.
सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
congress નેતા અને પોરબંદર બેઠકના ઉમેદવાર lalit vasoya પણ આ મુદ્દે હવે ભાજપને આડે હાથે લીધી છે. ક્ષત્રિય આંદોલનને congress પ્રેરિત ગણાવતા ભાજપના નેતા prashant korat પર વળતા પ્રહાર કર્યા છે. lalit vasoyaએ ભાજપ પર આક્ષેપો લગાવ્યા છે કે રાજકોટમાં પાટીદારો એક થઈને rupalaની તરફેણમાં મતદાન કરે તે માટે parshottam rupalaએ ઈરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડીને રાજનીતિ કરતી ભાજપ પાર્ટી રાજકોટની બેઠકને જીતવા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. જો કે ધર્મ અને જાતિના નામે રાજનીતિ કરતી ભાજપ પાર્ટીના નેતાઓ હવે congress પર પણ ભાગલા પાડવાના આરોપો લગાવી રહ્યા છે. ત્યારે lalit vasoya વધુમાં ભાજપ પાર્ટી પર પ્રહારો કરતા શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખે આજે બરોડાની અંદર જે સ્ટેટમેન્ટ કર્યું છે એ શરમજનક સ્ટેટમેન્ટ છે. રૂપાલાજી ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એને કારણે સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ રૂપાલાજીનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ પ્રશ્ને રાજનીતિ કરવાને બદલે ભારતીય જનતા પાર્ટીના લોકો congress ઉપર આરોપ લગાવીને ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટેનો પ્રયત્ન કરે છે, એ નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટી કોમ કોમ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે ભાગલા પડવી અને પોતાની રાજનીતિ ચલાવી રહ્યા છે અને આ એના જ ભાગરૂપે rupalaએ ઈરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે કે જેને કારણે આ ગુજરાતની અંદર વર્ગ વિગ્રહ થાય, ક્ષત્રિય અને પાટીદાર સમાજ સામસામા આવે. આમાં congress નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ સમાજ સમાજ વચ્ચે ભાગલા પડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
રાજકોટમાં parshottam rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજ 400 ઉમેદવાર ઉતારશે. હવે આ લડાઈ આરપાર સુધી પહોંચી ગઈ છે. જ્યાં સુધી rupalaની ટિકિટને રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજનો રોષ જે છે તે શાંત નહીં થાય અને હવે rupalaનો વિરોધ ક્ષત્રિયો અને પાટીદારોની લડાઈ બની ગઈ છે. આટલો વિરોધ છે છતાં ભાજપે પરસોત્તમ rupalaની ટિકિટ જે છે તે યથાવત રાખી છે અને તેમને હાઈકમાન્ડ દ્વારા ચૂંટણીનો પ્રચાર પણ શરૂ કરી દેવાનું કહેવામાં આવ્યું છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજ અને ભાજપ જે છે તે આમને સામને આવી ગયા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે ભાજપ પોતાનો નિર્ણય બદલે છે કે ક્ષત્રિય સમાજ. કશું કહેવાય નહીં, ચૂંટણી નજીક આવી રહી છે એટલે કંઈ પણ બની શકે. આ શાબ્દિક માન સન્માનની લડાઈમાં હવે વર્ગ વિગ્રહના ભાગલા પાડવાના પણ પ્રયાસો દેખાઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે હવે આ મુદ્દે ભાજપમાંથી હાઈકમાન આમાં જોડાય છે કે પછી આ લડાઈ જે છે કે કોઈ ઉગ્ર આંદોલન તરફ વળી રહી છે? તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.